Very good morning જય સ્વામિનારાયણ. અત્યારના વાગ્યા છે પોણા અગિયાર ને મારા બા લેવા મારા બા લેવા ગયા છે શાકભાજી ને મારી મમ્મી મમ્મી તળે છે કડકડિયા. જો એ મારી મમ્મી તળે છે કડકડિયા. જો મમ્મી,
એ આ બે ભાઈને છે ને કડકડિયા બહુ જ ભાવે. રોટલી પડી હોય એટલે હું કડકડિયા જ બનાવી દઉં, બેયને બહુ ભાવે. મારા નાનો તો બાધે, મને દે મને દે, મોટાને લેવાય ન દે.
તઈ હું અત્યારની એવું જ કરે. જો આખો દી આવું ચાલતું હોય, તમે જોયું ને બ્લોગમાં આખો દી આવું ચાલે મન. અને જો આ આ આ જો હું તમને દેખાડું, જો આર્યું, જો આર્યું ને આ છે, આ છે ને શાક માર્કેટ છે. ના ના મારા બા શાક લેવા ગયા છે.
નીલ માટે નાસ્તામાં બનાવી દીધા છે પૌવા અને આમાં મૂકી દીધી છે જો મસ્ત કૂકીઝ, નડે નહીં એવી. અને આ બાજુ જો અમારે શાકભાજી આવી ગયું છે ઘણું બધું. મરચા દુકાન હાટું
તઈ બહુ સો રૂપિયા કિલો, બધું બહુ મોંઘું.
શાક ને.
ધાણા તો બસો કિલો છે.
હા, હમણાં ધાણા બહુ મોંઘા થઈ ગયા છે વધારે.
તઈ ધાણા બધું મોંઘું છે, બસો કિલો છે ને સો નું કિલો શાક.
હમ ઓલું શિયાળામાં બહુ વાપરા હોય ને ઓલા તો શું કહેવાય, પૂળા ને પૂળા, એટલે અત્યારે છે ને બહુ મોંઘા લાગે. શિયાળામાં તો આવે ને એટલે ખાઈ જ લઈ ધાણા ને એવું બધું બહુ મસ્ત મસ્ત વસ્તુ. ડોડા આવે પણ ઓલું પૂળા ખાધા હોય ને એટલે આપણને બહુ લાગે.
આવે એટલે નહીં બધું બહુ, પણ બહુ મોંઘું, એટલે આ ન ગમે અત્યારે.
હા એમ એટલે બહુ લાગે. કાંઈ નહીં, ચાલો. પપ્પા ખાય છે ડોડો. શું ખાવ છો? ડોડો શેકેલો? હમ હમ હા, લાવો જરીક દાણા થોડાક જ.
મમ્મી ઝુલાઈ જો શું વાત?
અને મારે ભરવાની છે નીલની બેગ. હાલ બેટા ફટાફટ. મસ્ત ડોડો છે હો, ડોડો બહુ સરસ છે. દાણા મસ્ત એકદમ આમ ગળા જેવા લાગે છે, દેશી ડોડો છે પણ. હા ગરમી. હાલો બેટા, તાર બેગ ભરી દઉં. મગનું શાક, રોટલી, મરચું, સલાડ, કાંદા ને બધી વસ્તુ જો મસ્ત રેડી થઈ ગઈ છે. ને અમે બેસી ગયા છીએ જમવા. ને અમારા ધર્મભાઈને તો છાશ જ પીવી હોય નકરી કાં હે ને. ઓહો, છાશ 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 અને દહીં. હું ને મમ્મી બે જો બેસી ગયા છીએ જમવા. અને હવે બધાય જમીન વહી ગયા, અમે બે જ વહી ગયા. આજ કે દાળ ભાત કે એવું નથી કર્યું, એટલે સલાડ ને મગનું શાક ને એવું જ બનાવી નાખ્યું ફટાફટ. કા મમ્મી?
હવે તો મગનું શાક સારું, મજા આવે દેશી મગનું શાક.
હમ મગનું શાક બહુ મસ્ત. ને આમેય તે પેલા વચ્ચે ન ભાવતું હોય છે ને, લીમડા ને પાંદડા નાખીને વઘાર કરું ને, લીમડા ને પાંદડા ઉપરથી નાખવાના, પણ બહુ જ મસ્ત ટેસ્ટ આવે, ખાવાની મજા આવે. અને મગ થોડાક હેલ્ધી તે પાછા. ચાલો જમી લઈ. હું દઉં લીંબુ લઈ લે, લીંબુ.
નથી એમાં બટા.
એ આ લીંબુ ચાટે જો. જો અહીંયા મારા મમ્મી ને સાસુમાં બે એવા છે અને અમે જઈએ છીએ સાંઈબાબાના મંદિરે. આજે હું જાઉં છું, મમ્મી તો દર ગુરુવારે જાય જ છે, પણ આજે હું જાઉં છું સાથે. તો ચાલો જઈએ, હાલો ફટાફટ ચાલીને જવાના છીએ અમે આજે મસ્ત સાંઈબાબાના દર્શન કરવા. તો અમે હું ને મમ્મી આવી ગયા છીએ સાંઈબાબાના મંદિરે દર્શન કરવા અને ખરેખર સાંઈબાબાના મંદિરે આવીને એટલી શાંતિ લાગીને ખૂબ જ મજા પડી ગઈ. અને અહીંયા છે ને સાંઈબાબાના મંદિરે ખીચડી પણ આપવામાં આવે છે પ્રસાદીમાં. તો બધા જ લોકોને સરસ પ્રસાદી આપવામાં આવે છે, જેને ઘરે ટિફિનમાં લઈ જવી હોય એને પણ આપવામાં આવે છે. આમ ખૂબ જ સરસ મજાનું આયોજન હતું. અને જો ત્યાં ને ત્યાં પ્રસાદી ખાવી હોય તો બેસવાની પણ સરસ મજાની વ્યવસ્થા છે. તો અમે પણ થોડીક પ્રસાદી લઈ લીધી અને પછી આવી ગયા ઘરે. પણ ખરેખર ખૂબ જ મજા આવી ગઈ સાંઈબાબાના મંદિરે. લીલા કાંદા સુધારાઈ ગયા છે સરસ મજાના, કેમ કે આજે બનાવવાનું છે આપણે લીલા કાંદાનું ખારિયું. અને સાંઈબાબાના મંદિરે ખરેખર બહુ મજા પડી ગઈ. આમ અંદર જઈને એટલી મસ્ત શાંતિ જેવો અનુભવ થતો હતો ને કે આમ એમ થયું કે ના ના બહુ મજા આવી ખરેખર. તો ચાલો ખારિયું બનાવવાનું છે આજે આપણે ને રોટલા બનાવવાના છે, એટલે કે દેશી ખાવાનું બનાવવાનું છે. અય શું ખાખા ખોળા કરશો? જો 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 મારા આ ભાઈને છે ને કોને ખબર ફ્રીજમાં બે ભાઈ ડોકા કાઢ્યા જ કરે, કાઢ્યા જ કરે. આ શંખ વગાડે છે પણ જરાય વાગતો, એમાં કંઈક બહુ જોરથી ફૂંક મારવી પડે એવું કંઈક હોય, પણ કોને ખબર ન વગડે આપણાથી.
એમ આને વગાડો.
અરે ઓલા ઢીંગુન પપ્પા કેવો વગાડે સરસ. હાલ હાલ ટ્રાય તો કર. મારા પપ્પા વગાડે હો, એનાથી પાછું આવડે છે એને વગાડતા કા. બહુ દાંત આવ્યા.
વિડિયો પર કે ઓય તાર આનું મોઢું મન થતું.
હાલો હાલો, વાગ્યો થોડોક વાગ્યો. ના ના, વાગ્યો તો એક એક જોરથી ફૂંક મારવી પડે. પ્રોપર તો આપણેથી નો જ વાગે ભાઈ. આય ઊભો થા. બહુ કરી કાંદા સુધારી ના આવી ગયા ને હવે દાંત કાઢી કાઢીને આવી ગયા. જો આજે દાદા છે ને ધર્મભાઈ ને નીલભાઈ બહાર લઈ જાય છે, તો જો હરખાતા હરખાતા ઉપડા હસ તો ક્યાં વહી ગયો?
આ નથી લઈ જવી. હાલો,
બાજુમાં વહી ગયો લાગે છે ડાન્સ કરતો કરતો.
ફોન રાખવો અહીંયા.
ના ના, લઈ જાવ, વાંધો નહીં. પછી આવો ને તે પાછું ચાલુ કરી દઉં. અય ધર્મભાઈ, ટાટા, આવજો આવજો.
એ કોણા લાગી ખાવ.
કઈ ઠંડુ નહીં હો. નહીં, ખાલી ખાલી દાદાને કે છે ધાણા દાળ લઈ ગયો.
ઠંડુ નહીં હટે, ગરમ પીને આવી.
હા, ધાણા દાળ લઈ ગયો એમ હો. તો ગાઈઝ, વાગી ગયા છે જો નવ અને હું થઈ ગઈ છું ફ્રી. અને મેં ધર્મનું ને નીલનું ખાનું હતું ને આખું વિખાઈ ગયું હતું, કેમ કે ધર્મ છે ને હવે શીખી ગયો છે, આ લેંઘી લઈ લે ને આ ચડ્ડો લઈ લે, લઈ લઈને જાતે પહેરા કરે. બે વિખાઈ ગયા હતા. તો મેં સરસ મજાનું જો બંનેનું ખાનું છે ને મસ્ત ગોઠવી દીધું છે. અંધારામાં નહીં દેખાય. નીલનું ગોઠવી દીધું છે અને નીચે મસ્ત જો ધર્મનું, બે ભાઈનું સરસ મજાનું ગોઠવી દીધું છે ખાનું. ને તોય ત્યાં કપડાં થોડાક શર્ટ ને એવું મૂકવાનું રહી ગયું. અને મમ્મી જો આ સાલ લાવી છે મારા માટે, એ આજે અહીંયા આવી હતી બ્લાઉઝ સીવવા નાખવા માટે. તો હા, મેં તમને બતાવ્યું હતું સાંઈબાબાના મંદિરે જતા હતા ત્યારે. તો મસ્ત સોલ છે જો, કે બહાર કે એવું તારે જવું હોય ને ત્યારે સારું પડે, કે મોટી છે એટલે બાળકો સાથે હોય તો ત્યારે તે સારું પડે અને બહુ મસ્ત થાય. તો જો સરસ મજાની સોલ છે ને અમારો ફોટો હું તમને આજે બતાવું. જો કપલનો નહીં દેખાતો હોય બરોબર, તમને આ બાજુથી દેખાડું, નહીં છે ને લાઇટનો પ્રકાશ આવશે, હવે દેખાતો હશે. છે ને મસ્ત મેરેજ થયા ને પછી એક વર્ષ નહોતું પૂરું થયું ત્યારે મસ્ત મેં પડાવ્યો હતો. ત્યારે મેં વિચાર્યું હતું કે મારે છે ને ટ્રેડિશનલ રીતે સાડીમાં જ પડાવવો છે, એટલે સાડીની ફેશન ક્યારેય જાય નહીં. અમુક કુર્તી કે એવું કંઈક પહેર્યું હોય ને તો એની ફેશન વહી ગઈ હોય તો બહુ જૂનું ને ઓલ્ડ લાગે, એકદમ આમ ગમે નહીં એવું લાગે. અને જો હું મેરેજનો, મેહુલે મને કીધું કે મેરેજના ફોટા છે ને એમાંથી મોટો કરેલે, મેરેજમાં રેડી થયા હોય ને એ તે પછી બહુ ખરાબ લાગે, કેમ કે એ બધું પછી જૂનું થઈ જાય એટલે જરાય ગમે નહીં. એટલે મેં વિચાર્યું કે ઓપન હેરમાં અને મસ્ત એકદમ સિમ્પલ જ પડાવવો છે, એટલે છે ને બહુ ફેશન કે જૂનો થાય જ નહીં. તો મસ્ત જો એ ફોટો છે, આ તો રૂમમાં આવી એટલે મને યાદ આવી ગયું, તો મેં કીધું લાવો તમારી સાથે પણ શેર કરું.
તો મસ્ત કાંદાનું ખારિયું ખાઈ લીધું, સાથે રોટલા ખાઈ લીધા અને મસ્ત ફ્રી થઈ ગયા. બે બાળકોને લઈને દાદા ગયા છે, તો મારો એવો વિચાર છે કે હું થોડુંક વોકિંગ કરી આવું પહેલાં ફટાફટ, અને પછી આવીને થોડુંક બીજું વિડીયોનું ને એનું બધું ઘણું બધું કામ છે, તો એ બધું કરીએ હવે. અને હા, હું ઘણી વખત કહું છું, મારી Rashmi Pansuriya નામની બીજી પણ ચેનલ છે, જેમાં લંચ બોક્સના આઈડિયા અને બીજી એવી ઘણી રેસીપી ને હું ઘણું બધું હું શેર કરતી હોઉં છું. તો ત્યાં જઈને પણ તમે સર્ચ કરી લેજો અને લંચ બોક્સ માટે ઘણા બધા આઈડિયા તમને ત્યાં મળી જશે. ગુડ નાઇટ, બાય બાય, જય શ્રી કૃષ્ણ.